વરાછામાં નજીવી બાબતે જેનીસ ચૌહાણ નામના યુવકની થયેલ હત્યાનો ભેદ સુરત ચૌહાણ નામના યુવકની કરપીણ હત્યા કરવામાં આવી હતી જેમાં સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા હત્યા કરનાર ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે પંદરમી ઓગસ્ટની વરાછા વિસ્તારમાં રામનગર સોસાયટી પાસેથી પસાર થતા સમયે બાઇક ઓવરટેક કરી હોર્ન વગાડવા મામલે જેનિશ ચૌહાણને ત્રણ ઈસમો સાથે ઝઘડો થયો હતો જેથી આવેશમાં આવી ત્રણેય ઈસમોએ પોતાની પાસે રાખેલ ચપ્પુ વડે જેનિશ ચૌહાણને ગળા તથા સાથળના ભાગે ગા મારી ત્રણેય યુવકો નાસી છૂટ્યા હતા જેથી યુવકને સારવાર મળે તે પહેલા તેનું કરુણ મોત નિપજ્યું હતું ગાડી ઓવરટેક કરવા જેવી નજીવી બાબત લોહિયાર બનતા યુવકે જીવ ગુમાવ્યો હતો આ સમગ્ર મામલે પોલીસને જાણ થતા સ્થાનિક પોલીસ સહિત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ હત્યા કરનાર આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા તે દરમિયાન પોલીસને બાતમી મળેલ કે હત્યાના ત્રણેય આરોપીઓ ભાવનગરમાં છે જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચે ભાવનગરમાં નારી ચોકડી ખાતેથી આરોપી દૈનિક સુરતી વિમલ કલસારિયા અને ઉત્તમ તળાવિયાની ધરપકડ કરી હતી આ ત્રણેય આરોપીઓ ગુનાઇત ઇતિહાસ ધરાવતા હોવાનું પોલીસ તપાસમાં ખુલાસો થયો છે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ સુરતના અમરોલી ચોક બજાર પુણા સરથાણા વરાછા સહિત વલસાડમાં પણ ગુનાઓ નોંધાયેલા છે હાલ આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી તેઓના ગુનાહિત ઇતિહાસ બાબતે પોલીસ દ્વારા વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે. રાત્રિના 11:30 વાગ્યે વરાછા રામનગર વિસ્તારમાંથી જયનીલ ચૌહાણ નામનો એક વ્યક્તિ એમના બે મિત્રો સાથે બાઇક ઉપરથી પસાર થતો હતો એમની આગળના ભાગમાં એક મોટરસાઇકલ અને એક એક્ટિવા બેનને સર્પ આકારે ચલાવતા હોય જેથી જયનીલે ત્રણથી એની પાછળ હોર્ન કન્ટિન્યુ વગાડ્યા હોય આ બાબતે સામાન્ય આવી નજીવી બાબતમાં ઝઘડો કરી જયનીલના લોકોએ માર્યો અને એમાંથી એક કિસામે જૈનિલના ગળાના ભાગે તથા સાથળના ભાગે ચપ્પુ મારી દેતા જૈનિલનું મૃત્યુ સારવાર દરમિયાન નીપજ્યું હતું જે બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં વણ શોધાયેલ ખૂનનો અંડરટેક ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ક્રાઇમ બ્રાન્ચ વરાછા પોલીસ વગેરે આ ગુનાની તપાસમાં રાખેલા હતા દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ અને પીએસઆઈ ધનગઢ અને હેડકોન્સ્ટેબલ યોગેન્દ્રસિંહને એક બાતમી મળી હતી કે આ આ ગુનામાં સંડોયલ વિમલ ધનજીભાઈ કલસરિયા ઉત્તમ તળવિયા અને ડેનિશ સુરતી સંડોયેલ જે આધારે આ લોકોને ભાવનગરથી લાવી પૂછપરછ કરતાં એ લોકોએ ખૂનનો ગુનો કબૂલેલો હોય જે અનુસાર એમને ધરપકડ કરવામાં આવી છે અને આગળ વધુ તપાસ સાથે વરાછા પોલીસ સ્ટેશન સોંપવામાં આવશે આ તમામ જે ત્રણેય માણસો પકડાયેલા છે એમના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે રાયોટિંગ હથિયાર ધારાના પેપર આપણે ચપ્પુ સાથે પકડાયેલાના ભૂતકાળમાં અમરોલી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુનાહિત રેકોર્ડ ત્રણેય વ્યક્તિઓ ધરાવે છે અમને જયારે આ ત્રણેય ને જૈનિલ દ્વારા ટોકવા હોન મારીને ટોકવામાં આવ્યા ત્યારે આ લોકો ઉશ્કેરાય અને ચપ્પુ મારી દીધું હતું એમાં જેમાં ગળાના ભાગે જે ચપ્પુ મારી દીધું હતું એ એ ગાય એમને જાણ લેવાનો નીકળ્યો હતો ના બિલકુલ પરિચિત હત્યા કરીને અલગ અલગ જગ્યાએ ભાગતા હતા અને છેલ્લે ભાવનગરથી મળી આવે છે જે વિમલ છે એ સાડીનો જે જોબ વર્ક ઉપર કામ કરે છે એના ઉપર ઉત્તમ અને ડેનિશ છે એ બંને હીરાના ધંધા સાથે સંકળાયેલા છે હીરા કામ સાથે અને આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ છે ઉશ્કેરાટમાં અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ઉશ્કેરાટમાં કહે છે પણ આ લોકોના પહેલાં પણ ઝઘડાના અને મારામારીના ગુનાઓ નોંધાયેલા છે એટલે એક આવી ગુના કરવાની ટેવવાળા કહી શકાય ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી વિરુદ્ધ પણ ત્રણસો સાતના ગુના છે વિમલ વિરુદ્ધ પણ મારામારી અને રાયોટિંગના ગુના વગેરે દાખલ થયેલા છે